નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ અને રાજનીતિના મહત્વના સમાચાર પર નજર કરીએ તો ઇલેક્શન બે હજાર ચોવીસ, લોકમત બે હજાર ચોવીસ, લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. બઝર વાગી ચૂક્યું છે અને સમાચાર કે વડોદરા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારને લઈને મોટા સમાચાર. ભાજપની રણનીતિ પર જ વડોદરા બેઠક પર કોંગ્રેસ ટિકિટ આપી શકે છે. તો વડોદરા બેઠક પર બ્રાહ્મણ સમાજના નેતાને કોંગ્રેસ આ વખતે તક આપી શકે છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને ઋત્વિજ જોશીને ટિકિટ આપી શકે છે. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી છે કે જેમને કોંગ્રેસ દ્વારા આ વખતે ટિકિટ આપવામાં આવશે. ત્યારે ભાજપની જે રણનીતિ છે એ જ રણનીતિ પર વડોદરા બેઠક પર કોંગ્રેસ આ વખતે ચાલી શકે છે. એ જ રણનીતિ પર આ વખતે કોંગ્રેસ પણ ટિકિટ આપી શકશે. વડોદરા બેઠક પર બ્રાહ્મણ સમાજના નેતાને કોંગ્રેસ આ વખતે તક આપી શકશે. તો ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને ઋત્વિજ જોશીનું નામ આગળ ચાલી રહ્યું છે આ દોડમાં, જેમને ટિકિટ મળી શકે છે. વડોદરા બેઠક પર બ્રાહ્મણ સમાજના નેતાને આ વખતે તક મળી શકે છે. અનેક તર્ક વિતર્કો બાદ બે નામો સામે આવ્યા છે, જેમાં રેસમાં આગળ છે ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને ઋત્વિજ જોશી, કે જેમને આ વખતે કોંગ્રેસ આગળ કરી શકે છે. અને આજ મુદ્દે વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી લાઈવ અમારા એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર. દીક્ષિત, વડોદરાની બેઠક જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના સમીકરણો છે, કોંગ્રેસ દ્વારા પણ એ જ પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે.
બિલકુલ, બ્રાહ્મણ સમુદાયમાંથી આવતા નેતાને ટિકિટ છે તે આપવામાં આવશે. ગત ટર્મમાં પ્રશાંત પટેલને આપવામાં આવી હતી, પરંતુ આ પરંપરાગત ભાજપની બેઠક છે તે રહેલી છે. બે હજાર ચૌદમાં પણ નરેન્દ્ર મોદી જ્યારે બે સીટ પરથી ચૂંટણી લડ્યા હતા ત્યારે એક વારાણસી અને બીજી વડોદરાથી લડ્યા હતા અને ત્યારબાદ રંજનબેટમાં રંજનબેન આ બેઠક પરથી ચૂંટણી જીતતા આવ્યા છે. પરંતુ આ વખતે ભાજપમાં જે સમીકરણો થયા, જે ક્યાંક વિખવાદ થયો અને રંજનબેનની ટિકિટ કપાઈ અને નવા નેતાને ટિકિટ આપવામાં આવી, પરંતુ કોંગ્રેસે એ જ રણનીતિ પર આગળ વધવા માંગી રહી છે. બ્રાહ્મણ સમુદાયમાંથી આવતા એક ચંદ્રકાંત શ્રીવાસ્તવ છે તો બીજું નામ છે ઋત્વિજ જોશી. આ બંને નેતાઓ છે તે અત્યારે પ્રબળ દાવેદાર છે, કારણ કે એક શહેર કોંગ્રેસના પ્રમુખ પણ છે. બંને બ્રાહ્મણ સમુદાયમાંથી આવતા નેતા છે. ત્યારે કહી શકાય કે જે રણનીતિમાં મધ્ય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, થોડી બદલાવની રણનીતિ સાથે, કારણ કે ખેડામાં આપણે જોયું તો કાળુસિંહ ડાભીને કોંગ્રેસે ટિકિટ આપી, આણંદમાં ભાજપના પાટીદાર સામે કોંગ્રેસના અમિત ચાવડા ક્ષત્રિય ઠાકોર સમુદાયમાંથી આવે છે, તો તેની સાથે જ બરોડામાં બ્રાહ્મણ સામે બ્રાહ્મણની એક રાજનીતિ છે તે થઈ રહી છે. એટલે કહી શકાય કે ભાજપની હોટ શ્યોર સીટ બેઠક બનવામાં આવે છે, પરંતુ કોંગ્રેસ ક્યાંક રાજ્યભરના બ્રાહ્મણોને મેસેજ આપવાનું, કારણ કે એક એક બેઠક આપવી પડે સમીકરણો મુજબ, તે જ મુજબ કોંગ્રેસ પણ છે તે વડોદરાથી આગળ વધી રહી છે.